જય માતાજી મિત્રો, આજે ગામડે ગામડે પાણીની સમસ્યા જોઈએ છે આપણે. કોઈ જગ્યાએ પાણીની સમસ્યા હોય, કોઈ જગ્યાએ નોકરીની સમસ્યા હોય, કોઈ જગ્યાએ રોડની સમસ્યા હોય, દરેક વસ્તુની આજે સમસ્યા ચાલી રહેલી છે. ખબર નથી પડતી સરકાર શું કરે છે. એની અંદર માણસને જ વિઝાવવાનું થાય છે. 5 વર્ષે તમે સરકારને ચૂંટી લાવો એટલે સરકાર સાંભળતી નહીં. લગ્ન કર્યા પછી બૈરું લાવો તો બૈરું સાંભળતો નહીં. કઈ જવું પબ્લિકને? 5 વર્ષ પછી સરકાર તો બદલાઈ જશે, પણ બૈરું થોડું બદલાવાનું. પછી બૈરું રોટલો નહીં કરી આલતું, ટિફિન નહીં કરી આલતું, આ નહીં કરી આલતું. ઘરમાં એવી ફરિયાદો, સરકારમાં એવી ફરિયાદો. ભાઈ, આ તો બધું ચાલતું જ રહેશે, કોઈ નિરાકરણ આવે નહીં. બસ પોતાનો વિકાસ પોતે કરો. સાચી વાત છે ને મિત્રો?